ટ્રેલર જોઈ રહ્યા છો, આ ટુ વ્હીલ ટ્રેલર વેચવાનું છે એકદમ વ્યાજબી ભાવે. વિડીયોની અંદર ટ્રેલરની ટોટલ ડિટેલ મળશે, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. તમે જે ટ્રેલર જોઈ રહ્યા છો, આ ટુ વ્હીલ ટ્રેલર વેચવાનું છે. ટોટલ જવાબદારી સાથે ઓનર છે નવઘણભાઈ. ક્લિયર કટ તમે કન્ડિશન જોઈ શકો છો. ટ્રેલરનું તળિયું ચોખ્ખું, સાઈડ પતરા સારા, સડો નથી. આખું ટ્રેલર તમને વિડીયો અંદર ક્લિયર કટ બતાવવામાં આવેલું છે, ઓરિજિનલ કલરમાં જ છે. પારસનું ટ્રેલર છે, તમે જોઈ શકો છો. 7 એમનું તળિયું છે. ક્લિયર કટ કન્ડિશન જોઈ શકો છો, અથવા તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેલર રૂબરૂ જોઈ ચેક કર્યા બાદ લઈ શકો છો. ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેલર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટાયર પણ ન્યૂ કન્ડિશનમાં ટાયર, 80% જેવા ટાયર જોવા મળશે અને ટ્રેલરના ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ જોવા મળશે. નવઘણભાઈ ઓનર છે. હેવી ટ્રેલર, ટોટલ જવાબદારી. કિંમત 1,19,000. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. કોઈ પણ મિત્રને ટ્રેલર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું. જિલ્લો જામનગર અને ધ્રોલ તમને જોવા મળશે આ ટ્રેલર. ટ્રેલર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. નવઘણભાઈ નામ 97141વાળા નંબર ઉપર કોલ કરી ટ્રેલર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.